જી ભાઈ, આજ તારીખ 8, મહિલા દિવસ, હેપી વુમન ડે, નારી શક્તિ. અમારું આ આઠમું વર્ષ છે. રાજકોટ શહેરમાં જ્યાં પણ દીકરીનો જન્મ થતો હોય, લક્ષ્મીજી પધારતા હોય, ત્યારે અમારા ગ્રુપ દ્વારા, વાઘ પરિવાર દ્વારા આજ રોજ જે બેનને દીકરીનો જન્મ થતો હોય એ દીકરીને ખરા અર્થમાં શક્તિના સામયા કરી, એના વધામણા કરી, એને સોનાની ચૂક, ગુલાબનું ફૂલ પુષ્પરૂપી તેમજ ગાયનું ચોખ્ખું ઘી, સ્વાભાવિક છે, અમારે પણ ગૌશાળા છે તો ચોખ્ખું ઘી ગાયનું મળી રહે. ડિલિવરી ઉપર બેનને બ્લીડિંગ થઈ ગયું હોય, લોહી સતત વહી ગયું હોય, એના અનુસંધાને ઘીની જરૂર પડતી હોય તો ગાયનું શુદ્ધ ઘી સાથે આપી અને આજરોજ જેટલી પણ દીકરીઓ જન્મતી હોય તેમની વધાઈ આપવા માટે અમે આજરોજ આવ્યા છીએ સિવિલ હોસ્પિટલ ખાતે. બસ હવે ચાલુ કરશું. દર વર્ષ 25, 30 કે 40 જેવું હોય છે. અત્યારે હવે અમને આંકડાકીય માહિતી હમણાં આપશે, પછી ખ્યાલ આવે બપોરે 2-3 વાગ્યા સુધીમાં કે કેટલી દીકરીનો આજે જન્મ થઈ. આ વિચારો બાપ દાદાથી આવે છે, વણાઈને લોહીમાં આવે છે. મારા પૂજ્ય પિતાશ્રી પણ આવા સેવાના કામ કરતા અને અમને પણ આવું સેવાનું ભાથું દઈને ગયા છે, એનો વારસો છે.